રાજકોટ શહેર ભાજપના વોર્ડ પ્રમુખોની જાહેરાત કરવામાં આવી જાહેરાત પ્રમુખ માટે તક આપવામાં આવી વોર્ડ નંબર સત્તર ને બાદ કરતા બાકીના નામોની જાહેરાત કરવામાં આવી કેટલાક સમાજ થી જોડાયેલા કાર્યકર્તાઓને વોર્ડ પ્રમુખ પદની જવાબદારી ન મળતા અસંતોષ જોવા મળ્યો સૌથી પ્રથમ તો છેલ્લા ત્રણ માસથી ભારતીય જનતા પાર્ટીનું બે હજાર ચોવીસનું નું સંગઠન પર્વ ખૂબ જ ઉત્સાહ અને વાતાવરણની વચ્ચે ચાલતું હતું ત્રણ માસ સુધીમાં આ સંગઠન પર્વ પછી નિમણૂકની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી જેના સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી સમિતિના માર્ગદર્શક મુજબ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા વિધાનસભાનું સંકલન કરીને પ્રદેશના ચૂંટણી અધિકારી દ્વારા રાજકોટ શહેર પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે વોર્ડ નંબર સત્તરના ના પ્રમુખની હવે પછી જાહેરાત કરવામાં આવશે એટલે આપના માધ્યમથી સૌ તો તમામ નવનિયુક્ત પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું રહી વાત આપનો જે પ્રશ્ન છે અસંતોષની તો એક વાત બહુ સ્પષ્ટતા કરી લઉં કે આ વખતની નિમણૂકની પ્રક્રિયા થોડીક અલગ હતી બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આ બંનેમાં કોઈ કાર્યકર્તા સક્રિય સભ્યપદ ધરાવતો હોય તે જ ઉમેદવારી પત્ર કરી શકે આ ઉપરાંત ચાલીસ થી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદાની નીચે આવતો કાર્યકર્તા જ પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી શકે રાજકોટના એક થી અઢાર વોર્ડના તમામ શ્રેણીના કાર્યકર્તાઓને પ્રમુખ પદનો દાવે પર દાવો કરવાનો અધિકાર હતો પણ જેમના દ્વારા ફોર્મ ભરાયા હતા એમાંથી જ પસંદગી કરવામાં આવી છે હજી પણ નિમણૂકની પ્રક્રિયા ખૂબ બાકી છે આ વોર્ડ પ્રમુખની જાહેરાત થઈ છે તમામ પ્રકારની પ્રક્રિયા હવે થવાની છે ત્યારે તમામ સમાજને પણ આવરી લેવાની ભારતીય જનતા પાર્ટીની નેમ છે કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સમાજ અમારી સાથે દિલથી જોડાયેલો છે એટલે કોઈને અસંતોષ કે અન્યાય કરવાનો પ્રશ્ન નથી પહેલા જ કહું કે કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ કે સંપ્રદાયના ભેદભાવ વગર કર્મઠ અને સનિષ્ઠ કાર્યકર્તાઓ જેને પાર્ટી માટે દિલથી ખૂબ કામ કર્યું છે વર્ષો સુધી તપ કર્યું છે એવા કાર્યકર્તાઓની નિમણૂક થઈ છે અને જેમના ફોર્મ ભરવામાં આવ્યા હતા એમાંથી જ નિમણૂકની પ્રક્રિયા થઈ છે એટલે જ્ઞાતિને કોઈ ચોક્કસ જ્ઞાતિને વધુ પ્રાધાન્ય આપવું અથવા કોઈ ચોક્કસ જ્ઞાતિને પ્રાધાન્ય ન આપવું એનો આ માટેનો કોઈ પ્રશ્ન જ નથી આ બધાના વિચારોથી વિચાર વિમર્શ કર્યા પછીની આ નિમણૂક છે વોર્ડ નંબર સત્તરમાં જ્યારે સમીક્ષા બેઠક અમારા ચૂંટણી અધિકારી સાથે રાજકોટના ચૂંટણી અધિકારી માયાબેન સાથે બેઠા સમીક્ષા સંકલન બેઠકની અંદર ત્યારે જ નિર્ણય લેવામાં આવ્યો હતો કે કોરમ પૂર્ણ ન થવાને કારણે આ સત્તર નંબરનો મુદ્દો હાલ પૂરતો પેન્ડિંગ રાખીએ જેથી જયારે અહીંથી અમે તમામ વોર્ડની સમીક્ષા બેઠક પૂરા પૂરી કર્યા પછી અમે જયારે નામ મળ્યા ત્યારે સત્તર નંબરનો પ્રશ્ન અમે પેન્ડિંગ જ રાખ્યો હતો જેથી બીજો કોઈ પ્રશ્ન એમાં છે નહીં નજીકના ભવિષ્યમાં એમની પણ નિમણૂકની જાહેરાત કરવામાં આવશે